N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાકૃતિક ખેતીનું "જંગલ મોડલ" સાણંદ તાલુકાના ખોરજ ગામના ખેડૂત દ્વારા વિકસાવવામાં આવ્યું.
અમદાવાદના સાણંદ તાલુકાના ખોરજ ગામના ખેડૂત શક્તિસિંહ વાઘેલાએ પ્રાકૃતિક ખેતીનું "જંગલ મોડલ" વિકસાવ્યું. ત્રણ વીઘા જેટલી જમીનમાં સાતસો પચાસ જામફળીનું વાવેતર કરીને જામફળીમાંથી મેળવ્યો જમ્બો નફો. જામફળના ઉત્પાદનની વાત કરતા તેઓએ કહ્યું કે એક વૃક્ષ પર સરેરાશ વીસ કિલોનો ઉતારો આવે છે. બજાર ભાવ પ્રમાણે ગુણવત્તાયુક્ત જામફળના પ્રતિ કિલો પચીસ રૂપિયા ભાવ મળે છે. આમ જામફળમાંથી એક સિઝનમાં ત્રણ પોઈન્ટ પાંચ લાખથી વધુનો જમ્બો નફો તેઓ હાલ મેળવી રહ્યા છે.
મેં એવું વિચાર્યું કે કંઈક આપણે નવું ખેતીનું આયોજન કરીએ, એટલે મેં થોડાક આપણે ડેમો માટે બે ચાર છોડ જામફળના લાઈન રોપ્યા હતા, જે મારા ફાર્મની અંદર લાઈન રોપ્યા એટલે ત્યાં આગળ એમાં હું સક્સેસફુલ થયો. પછી મેં એવું વિચાર્યું કે ચલો આપણું આ આખું ફાર્મ જામફળનું બનાવીએ. એટલે જામફળીની અંદર મેં બધે તપાસ કરી તો આણંદથી મને જામફળીના રોપા તાઇવાન પિંક, જે સારી વેરાયટી કહેવામાં આવે છે, એ તાઇવાન પિંકના રોપા લાવી અને મેં ત્રણ સાડા ત્રણ વીઘાની અંદર જામફળીનું વાવેતર કર્યું દસ બાય આઠના અંતરમાં, બરાબર. અને જામફળીનું પછી વાવેતર કરી દીધું. એટલે પહેલાં જ વર્ષે જામફળ આવી ગયા હતા, પણ ત્યારે એવું કહેવાય છે કે મેં થોડી સલાહ સૂચનો લીધા તો એવું કીધું કે ભાઈ જામફળ પહેલાં વર્ષે ના લેવા જોઈએ, એટલે મેં એ બધું ડ્રોપિંગ કરી નાખ્યું. પછી બીજા વર્ષે જામફળનો પાક એટલો મબલખ આવ્યો કે એની કોઈ હે જ નહીં. અને પછી જામફળે એટલા બધા લાગ્યા કે ડાળો પણ ભાગી જાય. અને પ્રાકૃતિક ખેતીથી જામફળ કર્યા તો એ ખાવામાં એટલા બધા મીઠા હતા કે એક વખત જે માણસે જામફળ ખાધું હોય બીજી વખત તમારી જોડે એ જામફળ ફરજિયાત માગે છે કે આ જામફળ તો તમે મને ખવડાવો જ તે, તમારો ભાવ જે લેવો હોય એ લો, બાકી જામફળ તમે મને આપો, બરાબર. એટલે આ સાલ લગભગ મારે આના ચાર વર્ષ થઈ ગયા જામફળીના. અને પછી હું પાછો જામફળીની અંદર જંગલ મોડલમાં જતો રહ્યો. એટલે એની અંદર જામફળીની અંદર મેં જંગલ મોડલનો આખો કોન્સેપ્ટ કરીને અલગ અલગ બીજા ક્રોપો મેં વાવી દીધા. અત્યારે હાલ આ જામફળીની અંદર જામફળ એક છોડની અંદરથી ઓછામાં ઓછા હું ઓછા કહું છું કે વીસ કિલો જામફળ જેવું નીકળે છે, ઓછા કહું છું વીસ કિલો નીકળે તો મને બજાર ભાર પચીસ રૂપિયા મળે, એટલે એક છોડે પાંચસો રૂપિયા આજુબાજુના જામફળો તૈયાર થાય. તો મારા ફાર્મની અંદર સાડી સાતસો છોડ ઓલરેડી મારા ફાર્મની અંદર જામફળીના છે. હવે સાડી સાતસો ગુણ્યા પાંચસો કરીએ તો ત્રણ લાખ પચાસ હજાર રૂપિયાનું જામફળ મને ઉત્પાદન આપે છે. આની અંદર હું પ્રાકૃતિક ખેતી અને એમાં જંગલ મોડલ તરફ ગયો છું તો મારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।